કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આવતા ચૈતર વસાવાને દેડિયાપાડાના બોગજ ગામમાં પોલીસે રોકી લીધા. કેવડિયા પાસે બની રહેલા ટ્રાઇબલ મ્યુઝિયમની કામગીરી કરી રહેલા કોન્ટ્રાક્ટરના માણસોએ બે સ્થાનિક આદિવાસી યુવાનોને ચોરીની આશંકાએ ઢોર માર મારતા તેમના મોત થયા હતા. આ ઘટનાના વિરોધમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ સહિતના વિપક્ષી દળોએ મંગળવારે કેવડિયા બંધનું એલાન તેમજ મૃતકોને જાહેરમાં શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. ત્યારે કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આવતા ચૈતર વસાવાને દેડિયાપાડાના બોગજ ગામમાં જ પોલીસે રોકી લીધા હતા અને અનંત પટેલના ઘરે પોલીસે ધામા નાખી નજરકેદ કર્યા છે. તેમજ કોંગ્રેસ નેતા અને પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવા કેવડિયા ખાતે જવાના હોવાથી કવાંટ પોલીસે તેઓને રસ્તામાંથી ડિટેઇન કર્યા હતા.
બધા આગેવાન, અમારા હજારો આગેવાનો ડિટેન કર્યા છે. સાહેબ, આમાં સામાજિક પ્રસંગ છે, તમે બધા જાણો છો. ના ના સાહેબ, અમારે અમારે સામાજિક પ્રસંગ અને સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે દસ જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ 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 થઈ જવાનું છે. ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ. અમે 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 કેવડિયા જવાના સાહેબ. આમાં આમાં અમારા જુવાને આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો આપ. ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના, અમારે હા, અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. નવ તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કાકા ધમાલ કરવાના હતા તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે? અરે.